છોટાઉદેપુર જિલ્લામાં વાતાવરણમાં અચાનક જ પલટો મારતા એક અકસ્માતની ઘટના સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુરથી બોડેલી તરફ જતા જબુગામ કુકણા પેટ્રોલ પંપની સામે એક પિકઅપ ગાડી ઉપર એક સૂકું ઝાડ પડ્યું છે. વાતાવરણમાં અચાનક જ આવેલા બદલાવને કારણે પાવી જેતપુરથી બોડેલી તરફ જતી પિકઅપ ગાડી પર એક સૂકું વૃક્ષ વાવાઝોડાના કારણે ખડી પડ્યું હતું, જેમાં સવાર બે લોકોને કોઈ જ જાતની ઈજા કે નુકસાન થયું નથી, પરંતુ તેઓનો ચમત્કારિક બચાવ થયો હોય એવું આ અકસ્માતના દ્રશ્યોને જોઈને લાગી રહ્યું છે. પિકઅપ ગાડીને ખૂબ મોટું નુકસાન થયું છે અને તેને ઉપર પડેલ ઝાડને હટાવવા માટે હાઇડ્રા તેમજ JCBની મદદ લેવી પડી હતી. પોલીસ પ્રશાસન સામે આવી અને તાત્કાલિક જ અહીંયા ટ્રાફિક જામની સમસ્યા ના થાય એ માટે કામગીરી હાથ ધરી છે અને આ સરાહનીય કામગીરીથી આ અકસ્માતના પગલે ટ્રાફિક જામ થતો અટક્યો છે. આ અકસ્માતને જોતા અંદર બેઠેલા સવારોનો ચમત્કારિક બચાવ એ કોઈક અલગ જ વિચારી જ ના શકે એ રીતે એ લોકોનો બચાવ થયો છે, જ્યારે પિકઅપ ગાડીને ખૂબ મોટું નુકસાન થયું હોય એવું જણાઈ રહ્યું છે. આપ જોતા રહો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બ્યુરો, છોટાઉદેપુર.